સીધા લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે સંતોષ ભેડ જે આવેલું છે ત્યાં આગળ સેલર હોય છે, સેલરની અંદર જે છે માણસો પડી ચૂક્યા છે અને સેલર જે છે તે તૂટી ચૂક્યું છે અને અંદર ઘણા બધા માણસો જે છે ફસાઈ ચૂક્યા છે. સીધા જ લાઈવ દ્રશ્યો અમે આપને એક્સક્લુઝિવ દ્રશ્યો સાંજ સમાચાર કે લોકોને બહાર કાઢ દોયડાથી લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અંદર કેટલા બધા લોકો જે છે દટાઈ ચૂક્યા છે અને લોકોને અત્યારે જે છે બહાર કાઢવામાં આવી રહ્યા છે રેસ્ક્યુથી. આપ જોઈ રહ્યા છો સીધા લાઈવ દ્રશ્યો માધ્યમથી એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે લોકો અંદર અત્યારે જે ફસાઈ ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો લોકો રાડા રાડીને ચીસા ચીસી કરી રહ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, એકસો આઠ પણ અહીંયા પહોંચી ચૂકી છે. સીધા લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ભેડ જે છે ત્યાં આગળ જે સેલરનું પાર્કિંગ હોય છે તેમાંથી લોકોને જે છે અત્યારે બચાવ કામગીરી કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા ભાંગી ચૂક્યો છે. અંદાજે વીસ થી પચીસ લોકો જે છે આમાં દટાઈ ચૂક્યા છે.
હા, વન મિનિટ, વન મિનિટ ચાલુ રાખ. જાણ થતા મેં ફાયર એકસો આઠ અને કમિશનર સાહેબને જાણ કરી, ચલો, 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 ચલો. બધાને હોસ્પિટલે ખસેડ્યા છે. આશા કરીએ કે કોઈનું મૃત્યુ ન થાય.
પહેલા અડધી કલાક પહેલા દર્શન કરીને હમણાં હું પણ અહીંથી જ હમણાં નીકળી હતી. અહીંયા આજે રવિવારના હિસાબે ખૂબ ગરદી હોવાથી આ સંતોષ ભેડ પાસે આપ જોઈ રહ્યા છે કે વોકળાનો જે સ્લેબ છે એ સ્લેબ બેસી ગયો છે, પરંતુ ગજાનન ગણપતિ દાદાની કૃપા.